આઈ.
હવ લેડો.
લે તાન હેડ જે હેડ અમુ મને કંટાળો તું ગપ્પા જતી નહીં અમુજી લે.
માથા કરું.
ઓવા આ ધોતી પગમાં આવ્યું મારે તો. હે અમુજી ભાઈ હા નહીં ખાવા દેતી તારો સેવો બાપા તારો ટાઈમ આવી ગયો છે. આપણે ઈંડા લઈ દઈએ પેલા, બરાબર?
તે અડધો કલાક કહેતા હતા આવવાનું.
એ તો અડધી આવી જાય કીધું ફોન કર્યો તો આયા તો ઠીક જ નહીં હોય.
એ આવી જાવ તે સાબા મેલવો પડશે ચાલશે.
એ તો બધું કરીએ છીએ.
હા તો અને લસકો ખેતરમાં પડ્યો હતો.
લસકો એ તો મતલબ આજે હેડાઈએ લસકા તે પૂંગો.
એવું છે?
લસકો કાલે વાળે ના ઈંડા લઈને ખાઈએ.
તમે આખો દાડો ગામમાં શીખર શું કરો છો?
તો ગામમાં બહુ મુજો ગામમાં જો અરે નતો સમજી.
તાણે આ ઢોરોનું દોવાનું ને બોવાનું ને જોક આ જો કાંક કરી રહ્યો છે.
ઘઉં અમે ઘઉં જ પૂંખવા છે પણ બિયારણ શું મળશે આવું સારું? સારું બિયારણ શું મળશે ઘઉંનું? ઘઉં તો અમે વાવી દઈએ આપણે પુણ્ય ઉપર વાવીએ હાલ નહીં બાપાજી.
કોકના વિશે લેતા આવો.
ના ના ઈંડા લાવી પણ ફોન કરવા આવશે હાલ જ ઘડી.
એડવાન્સ.
આ એવું છે મારા.
આર્યે.
અલા ઈંડા હળવાના છે.
મારા ઈંડા હળવાના છે?
હા.
તો પેલા હું ઈંડા હારી નાખું.
ટ્રેક્ટર લાયા તા.
ટ્રેક્ટર લાયો જો.
એ બંધ કરો. આ ટ્રેક્ટર જોવું પડશે મારે.
આરે લાયો નવું.
ચાલ લાયા તારી.
હમણાં જ લાયો તો.
અરે અરે એવું કરે.
આ તો એરંડા હારે છે ને લસકો જણો જણો પાડીઓ કરો તો બધું કરશે.
એવું બધું કરે છે?
તાણ.
અરે આવડું.
આવડું તો જો શેવડું કરે છે તે ખુશ થઈ જાવ આવડું જોઈને તો.
અરે હાલ જોવા તો દે તાણે.
જો જો.
ઓફ તો જળચકડું લાગે હતો.
તાણ કોમ હારું કરે.
અરે આવું બધું કામ કરે?
તાણ.
ઓહ મારો હાલ જબર કર્યા. ઓવા સહજ જળચકડું આટલું બધું કામ કરે છે?
તાણ.
અને હેલ લાયા તે?
હમણાં દિવાળી પર લાવ્યો તો.
એવું છે?
તાણ.
અરે હાલ આ ટાયર આ ટાયર છે. ઓહ મારો હાલ મજબૂત છે યાર.
ઓવે.
ઉપર છે ખરું? એ, મારા ગબ્બર ટ્રેક્ટર મારા. ચપ્પલ હું કાઢી નાખું. લે બેસી જાઉં છું, જાઓ, જાઓ. એ ભાગાવો નહીં. હાલો ગબ્બર હેડા છે, તો કા હેડા છે લે. આ તો બા, હા. જો હેડા છે. હા. એ નેસું, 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 ઉતરી ગયો. હાલો ગબ્બર.
સાયકલ શીશમની કહેવાય, પૈડા પિત્તળના કહેવાય. ડ્રાઈવર હળવે ગાડી હાચયા તો વનવગડો કહેવાય.
અરે નવું લાવ્યો છું ભાઈ.
આ ભાગે છે વાત.
એટલે હું તો નવો ને પણ.
આ ગબ્બર વાળો છે.
આ જો આ ઢેલા કરે ઢેલા.
ચહેરા કરા ચહેરા.
અરે હા ભાઈ, વાત બરાબર.
ઓવા તાણ તાણ.
હા, બેહવાની મજા આવે, બેહવાની મજા આવે બેહવાની.
હા, તમારે લાવવું નહીં?
જોઈએ ચાલતો તમે લાયા
હા, તમારો તો કાયમ ટેવ છે.
હોવા એટલે ગમે ફોન કરો ના ગમે તે ફોન હોવા.
ગમું છે
ડ્રાઈવર હળવે ગાડી હાચયા તો વનવગડો કહેવાય. ડ્રાઈવર હળવે ગાડી હાચયા.
તારે વચ્ચે જબર બોલાવજે.
હમણાં લાવે ફાવા તો શું પાછું?
ના ના, ફાઈન કરે અને ગમે ગોમ બોલાવજે વચ્ચે આવે.
ખરેખર
તારે અને આ છે કંપની છે બરાબર.
ઉભા રહો, કેવી કંપની છે તે
આ છે કંપની છે,
બગાડ કે તેવું.
આ છે કંપની છે ટ્રેક્ટર.
અરે કંપની કોક આઈસર આઈસર બધા કે આઈસર લાવ્યું.
ટ્રેક્ટર તો સારું દેખાય છે, પણ સારું હળવામાં થોડું બગાડી તમે
હા, એટલે મારે તો ડ્રાઈવર રાખું છું, પણ તમે હા નતા ખાતા ને.
એવું છે.
અરે બોલાવતા જો ભાઈ ને.
તાર કેવું ના, પણ મારાથી હવે મારે
અરે ડ્રાઈવર ને હાલ તો આવા તો સાપિયા બેઠો છે.
આ મારે બે ત્રણ ડોકા કાઢી નાખ્યા તો ને.
એ તો ભાઈ અમે હું નવો છું એટલે એ શીખું છું, બરાબર?
ના, ટ્રેક્ટર જબ્બર હો.
જબરજસ્ત ને ડ્રાઈવર હાલ બોલાવે આવે છે.
ઓવા આના તો તમારો ધંધો છે.
હા, અડધો ડ્રાઈવર આવે તો જો ડ્રાઈવર આખે ભાઈ હેડકી શું જોતો.
હા, અરે આ ભાઈ મારો બગાડ એટલે જ ઓળ કાઢી જાય.
હા, ચા પીવા રહ્યો તો.
અરે સાપિયા પણ મારા ધણી નું વાપરવું પડે છે.
તારે મારા ઓળ કાઢી નાખી આખી.
આ એક વાર ધણી આ ખાતો ને શું કરે આઈસ લગણ.
હા, તારે
ચા પીવા પેલા બિહાર એટલે શું કરે?
અરે સા પીવા બે આવ્યા પણ એમ ના ચાલે. અમુક સાનો અત્યારે સીઝન છે ને, તમે શું ફરો છો?
ટ્રેક્ટર તારું સારું છે. આ ગોબલ્યું ગોકાણ ટ્રેક્ટર સારું ભારે મળી છે, પણ મારા મારો બગાડી નાખજો, ઓળ કાઢી નાખી આખી.
એટલે મારે
મને ઓછું પણ મેં ડ્રાઈવર ભાઈને રાખ્યો છે.
તારે એવું છે. તાર શું હતું આટલી ગણ?
આ ભાઈ સા પીવા જતો કે બીજું પીવા ગયો તો
હા લે, અમે ચાલુ કર, મારે ટાઈમ વધારે નહીં પેલો તાર ચાલવાનો.
એવું છે.
તારે વાહ, આ ટાઈમ જોઈ લો.
ટાઈમ જોઈ લે ભાઈ, ટાઈમ તમે જોવો છો અમાર તો
હા, જવા દો.
અમે તો જો હરાય.
હા
હવે તમે જો
હા, તો એ ગોકા
તમારે ઈંડા અરે હારા છે.
ઈંડા સારા, પણ ટ્રેક્ટર તો છે પછી કાં લાયા
ઈંડા ટ્રેક્ટર લાયા ત્રણ ટીમો પડ્યું.
એવું છે?
તાણ
તો સારું, આમ તો સસ્તા પડી જાય.
તાણ હાલ તો લાંબા વાળા ટ્રેક્ટર વગર વસ્તી મારે તકલીફ પડતી હતી કે ફરવાની એટલે આ ખેતી તો સારી કરી તે તો.
હા, દાદા સારું કરીએ ગોમમાં આપણે. ના, આવું છે ઈંડા તો આવા છે.
ના ના, મફળીઓ મફળીઓ કોઈ આવી છે તાણ તે
મફળી છે પછી કાઢવાની. હા, મેં આ જો આપણે ગાજી રહ્યો છે ને.
જો અમારા ડ્રાઈવર જો કોમ કરો તો જોવો ફક્ત.
મારો ધોકો છે હતો.
હા ને
તાર ડ્રાઈવરનો ફેર પડે તો. આ જો શું ફેર પડે? આ જો.
બરાબર ને?
આ જો વળે છે તારે.
અમે નતા કહેતા? આ તો મને તો ઓછું ભાવ છે.
પણ ડ્રાઈવરનો ફેર પડે.
આ મોડા બાળા ઉભા કરી દેજો પાછા.
અમારે જવાનું છે, ગમે તે ગમે તેને બોલાવે.
પૂછી લેજો, હારી નહીં તમારા ક્યાં કોમની છે?
હા, એને બોલાવજો. હા, એ તો દેશની છે તારે.
ક્યાં કોમનો છો? દેશની છે? તો વે કાઢશે ખરી.
આ તો ઘણા વખત કાઢે છે તારે.
કાઢે છે ને એ તો રે રે કરે.
અરે ઘણા બધા તો હારી એ તો જબર કાઢે.
સાબા ડ્રાઈવરને કોક કોફી દે.
સાબા તો કરાવ પાછું ઊભી થાય તારે કે
બોલાવત ખરા તો એવું નામ છે?
એ હોય નહીં ગગલી.
ગગલી નામ રાખ્યું છે?
હોવા ગગી છે.
તો ગગી હારી છે તમારે. એટલે હું મારી હિસાબ ના ભાઈ ગગી આમો.
ના, આ તો તો નક્કી ના કહેવાય ભાઈ.
ના કહેજો સાનું
સાબાનું કીધું ત્યારે ગોવિંદ કાકો ને પેલા થઈ ને આ તો નહીં બોલે ભાઈ.
બે નહીં.
તારે
તમને જો આપણે ટ્રેક્ટર કોમ કરે.
ટ્રેક્ટર તો જોવું પણ તમે છે વાત જોઈ રહ્યા છો.
આ કોણ છે? પેલા પેલા કર કનો વળી ઓલા હા આવા.
એરંડા આવા છે મારે, બરાબર?
હા, આ પેલો કર કનો તારો બધો?
એ તમને ખબર?
ના,
એ અમારો પાડોશી છે પેલા પટેલ.
પટેલ. ઓ નજીક હશે ને તમારે તો?
હોવે, હા, તો નજીક જ છે.
હા, તો ખાસો કરી દેવા તાર પટેલોનો.
એ તો જો કે 20-25 ઘર છે.
સિયો કંપો તારો?
એનો સાથરા કંપો કહેવાય.
સાક્ષા કંપો પટેલ, પેલા ગોગબાનું મંદિર હોય હતું, પેલી કોક હતું એ.
હવે હોવે હોવે, એ અમારો પાડોશી જ છે.
હા, અને હારો એ બીજો ઘર આ બીજો દેખાય છે ને તારે?
આ રબારી કોલો છે.
રબારી કોલોની અમદાવાદ વાળી.
હા, હોવે, હા, વિરામભાઈ ને હોવે, એ બધા.
પેલા વિરમભાઈ ને છે ને રોમજીભાઈ ને બધા છે, તરજોભાઈ ને લાલુભાઈ ને રાઈટ.
હા, એ પણ રામજીભાઈ ભોગો ને એ બધા ઈ આવી જાય.
ઓહો, આ રોમજીભાઈ, લાલુભાઈ, તરજોભાઈ ને પેલા કોક શું છે ગેમરભા કે કોક એવું નામ હતું, શેલોભા ને ગેમરભા બધા.
ઓવે, એના બધા જામલભા. હા, એના બધા.
આ બધા એવા ઘર. અને હવે વળી બીજો આ વાર કોક ને કરી તો તમારે તો.
હા, એવા આર્યા કા એ હે અમારો પહાડ પર હે પરબતજી.
હા, કોણ? ઓ આપણા પરબત ઝાલા.
હા હા, એના હોવા હોવા.
બરાબર, ગલ્યા આવ્વાનું કું. હા હા, સરસ સરસ.
હા હા, છે એરંડા બેરંડા ને બધું.
સારું છો તમારી ખેતીમાં તો બધું સારું દેખાય છે.
હાલ તો ભગવાનની મહેરબાની છે આપણે તો.
તો તમે તમારી ખેતી છે એવું કહેતો કે તમે જોડે ગામમાં કજિયા કરાવો છો
એ તો બોલવા પર ઠેકોણ નહીં.
કે તમારા પગ નહીં આવે, આવું બધું કહેતી કે ગામમાં લડવમણીઓ કરો તો હા, તો એ હરિયો જ નહીં કરતા, પણ તમારે મહેલામાં કોઈ એવું ના નહીં.
ના ના, એ તો અહીંયા બોલવા ઠેકોણ બીજું કોઈ કરીએ છે તમને ખબર હા. હા, એ તો હોય પછી અમુક તો, પણ તમને ખબર ના કદી તાણે પછી એટલે તારે એને બોલવા ઠેકોણ નહીં.
હા, એ વાત. હા, ના, તમે લડવણીઓ જ નહીં કરતા. હા, હેડો તારા, હું અમુક બેચ છે તારા, હેડો તારા.
હાલ ના ચાલો
હા,
પૂર.
અમારી ચેનલ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો
તો શેર કરો, સબસ્ક્રાઇબ કરજો.
અને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી મિત્રો.